ઇસ્લામમાં નિકાહ, લગ્ન એક ઇબાદત છે. ઇસ્લામમાં નિકાહ, લગ્નને માત્ર એક સામાજિક અથવા કાનૂની કરાર નથી, તે એક ઇબાદત, ઉપાસના છે, જે અલ્લાહની રજા માટે કરવામાં આવે છે. પ્યારે નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને ફરમાવ્યું ખુલાસો છે કે નિકાહ મારી સુન્નત છે, જે મારી સુન્નતથી મુખ ફેરવે તે મારો નથી. હવાલો: સહી બુખારી, સહી મુસ્લિમ. નિકાહ, લગ્નને ઇસ્લામમાં ઇબાદત, ઉપાસના ગણવાના કારણો: તે માનવીને ગેરકાયદેસર સંબંધોથી બચાવે છે. તે સમાજમાં નૈતિકતા સ્થાપિત કરે છે. તે સંતાનોની પેદાઈશ અને ઉછેરનો હલાલ માર્ગ છે. તે પત્ની અને પતિ વચ્ચે પ્રેમ, દયા અને સહકાર લાવે છે. એટલે નિકાહ, લગ્ન કરવા પણ ઇબાદત, ઉપાસના છે અને લગ્ન, નિકાહના હક અદા કરવા પણ ઇબાદત અને એક ઉપાસના છે.
दुआओं में मेरी खुदाया असर दे, मेरी काबिशों का मुझे तू शिमर दे।